એ દૂધ લેવું હોય ને દૂધ, એ ચોખ્ખું દૂધ મળશે દૂધ. એ દૂધ લઈ જો ભાઈ દૂધ, એ દૂધ લઈ જો, એ દૂધ લેવું હોય ને દૂધ, એ દૂધ લઈ રહ્યો દૂધ, એ તાજી ભેનું તાજું દૂધ.
અરે શું છું વાજુ તો નહીં હે
કાકા? વાજુ તો દૂધ ઢળાઈ ગયું બધું.
અલ્યા
હું થયું કાકા?
અલ્યા બાપડાને દૂધ ચડાઈ ગયું, પડી ગયો છોકરો.
અરે અરે બાપડા આખા દડાની મહેનત ફેલ જઈ. વાજુ તો નહીં
ના, પેલો પથ્થર આવ્યો આડો.
જાજે ભાઈ, વાડલો કરી દેજે દૂધનો.
અલે હું થયું લ્યા?
અરે બાપરે પડી ગયો ભાઈ.
લ્યા તારી ઉપાધિ કરી, વાજુ જ નહીં.
નથી વાજુ આ દૂધ બાપડા
હું થયું બધા ભેગા થયા.
અલ્યા હું થયું છે? ઓય પડ્યો તો?
હવે વાંકણ પડ્યા દૂધ બાપડાને બધું ચડાઈ ગયું.
અરે અરે પણ આ તો રસ્તો હોય યાર, કેટલાય પડે હોય તો.
ઓય ઓય
પથ્થર આવી ગયો ભાઈ.
વાજુ તો નહીં.
લે પણ
ના વાજુ નહીં, દૂધ ઢળાઈ ગયું બધું.
વાપર જાજે
હવે યાર નહીં હો ભાઈ, મારી વાત, આ તો રસ્તો એવો છે, આમ પણ તારા હાથની હેડું પડે કે પણ.
કાની
શું થયું બલ્લુભાઈ? એટલે આ બાપડો દૂધ લઈને હેડ્યો તો તે પડ્યો, આ દૂધ બધું ઢળાઈ ગયું, આખા દાડા મહેનતની પથારી ફરી ગઈ.
આ કશું નથી.
ચો વેચ્યું તું કે નતું વેચ્યું?
તો હાલ્યું નતું, વેકાણું જ નતું, હેડે જ આવતો હતો હાલ.
બાપડાને બહેની ખાલી થઈ ગઈ.
શું થયું લા ભાઈ?
એટલે આ ઓય હેડ્યો હતો સાયકલ લઈને અને ઓય કન હેઠો પડ્યો, દૂધ બધું ઢળાઈ ગયું બાપડા, શું કરવાનું?
આહા હા હા બાપડો એ તો ઠીક, પણ આના શેઠને થઈને હું જવાબ આલ છે?
અરે
સાચી વાત છે. લે આ તો ભેહો રાખે એને ખબર પડે, આખા દાડાની બાપડાની મહેનતની પથારી ફરી ગઈ.
કાંઈ
વાપર્યો લે ભાઈ, એ આ બધા થઈને આના પતા હો હો ભાઈ ભાઈ કરી કરીને આલો અને દૂધના લે આ 500 રૂપિયા રાખ.
ના ના, આ એ સાચી વાત છે.
આ એના શેઠને એનો તો હિસાબ આલવો પડે.
ના ના, આનો અમે હું તો ગરીબ, આમ તો પેલા ઉપર બાપડો ગરીબ છે, દૂધ વેચે. લ્યો
યા ભાઈ, આ 2 રૂપિયા તું રહે, તારે નુકસાન નથી આપવા જવું હે.
લે 500 રાખ તું તાર મારા લે,
હા
બસ
હું તો ગરીબ આમ અમે શેઠથી હાલતો રહું છું.
ના ના
લે ભાઈ, આ બધું ધોઈ નાખજે, તાર શેઠને ખબર ના પડવા દેતો.
લ્યો,
હા
અને હાથની સુખ શાંતિ ઘેર જતો રહો.
હવે આને આટલામાં થઈને આજે ને તો આવડીને હાલવાનું.
કાકા સારું કર્યો તમે, નક મારા આખો પગાર કાપી નાખો શેઠ.
હાચબાનું હાચબાનું લે ભાઈ.
હા સો બનવા ભાઈ. હવે
શેઠને ખબર જ ના પડવા દેવાનું કેવું પડ્યો તો.
હવે
હા હા
ગભરાતો નહીં હવે પાછો.
સારું ભાઈ,
શું કાકા, સુખ શાંતિ ઘેર જતો રે. બોલ શું કહું?
અહીંયા બાપડાને સાયકલ લઈને આવતો હતો અત્યારમાં દૂધ લઈને, એ પેલો ખોટ કોક વચ્ચે આવ્યો તો બાપડાને દૂધ ને બૂધ બધું ચડાઈ ગયું છોકરાને અને વાજુ બાપડાને કે થોડું થઈ ગયું તે બધું આ કામ કે માણસો હારા હતા બધાને એમ કે 500 500 ને બાઈ બાઈ એમ કે ટેકો કર્યો બાપડા છોકરા.
હા હા, ઓહો, હા, એવું એમ.
ઓવે દાડો ભરાઈ ગયો એને.
હાર હેડો, મુએ કોક આલતા આવું બાપડા.
ના ના, હાલો હાલો હાલો.
હો, શું થયું પહેલા?
લ્યા, આ બાપડો દૂધ લઈને જતો હતો ને તે હેઠો પડે, દૂધ બધું ઢળાઈ ગયું.
એવું હતું એમ?
તે હવે આ શેઠને હું જવાબ આલે થઈને, એટલે બધાને થઈને 25-25 રૂપિયા ટેકો કર્યો. તમારે જે કરો એ કરી.
દૂધ તો મને ખબર જ હતી ઢળાઈ જવાનું હોય તો,
જામ
એ મને ખબર હતી ઢળાઈ જવાનું એમ. લાવો હળો, ભાગ લાવો.
હા,
ભાગ લાવો
એનો ભાગ.
આ પૈસાનો.
એટલે પૈસા તે ગરીબ નો બાપડા ના આલ્યા.
એટલે આ ગરીબની વાતો કરશો નહીં. તમે પેલા શું વાતો કરતા ખબર છે?
લે કાકા, હવે કેટલું રેડશો પછી બહેણી ભરાઈ રહ્યા ને ઝલકાઈને ઢોળાઈ જાહે.
નહીં રેડું તે?
ના ના, બીજા દાડા તો મોટું વાહન લે ને એમાં રેડશે પછી પાણી.
હારું હેડ,
તાણી 2 લીટર જેવું તો રેડી રહ્યા મોય.
હારું હેડ, તાણ હેડું હવે.
હા તો
લ્યા પણ ભત્રીજા, મારું એક તો આપણે ભૂલી જ ગયા
હો
કે બધા દૂધવાળા જ હોય છે, એમ તો મારા છે ગરાક બોધેલા હોય છે.
હા, એટલે કાકા એ વાત સાચી.
હા, હું હેડ્યો હેડ્યો કના ઘેર જઈને દૂધ આલ્યું.
ભાઈ એ તો બૂમો પાડવાની, કોઈ ઓટતાની હોટલ વાળાને એવી રીતે આલવાનું, વેકાઈ જાય ના વેકાઈ જાય.
પણ તાર કેવી એ વાત સાચી છે, પણ આ તો દૂધ છે, કોઈ જી બીજું નહીં કે ચાર દાડા લઈને ફરક. અને આ તો જો બપોર સુધી ના વેકાય તો હોત ના પછી ખાવા લાયક રહે જ નહીં, ખાટું થઈ જાય.
એટલે કાકા હવે શું કરશે તમે? આપણે તો પોણી રેડીને બેસી જાય, હવે ડેરી આલવાય ના જવાય.
આ તો સાહે ના થાય વાની. હવે હું કરવાનું શું કે હેડ હવે?
એટલે કાકા એક આઈડિયા છે મારા જોડે, પણ તમારા બધું ઢોળવું પડશે.
હું ના રે, હેડ હેડ ભાઈથી. હા, એવું કરાવજો તો 500 રૂપિયાનું દૂધ છે.
વાપરો મારી વાત, હું હમણાં દિવાળી એમ ફરવા ગયો હતો ને, તાણે એક ભાઈનું પાકીટ પડી ગયું હતું.
હા, હા,
તે બાપડો રોતો હતો ને એમ કરતો હતો. પછી બધી પબ્લિક દોવા ફરવા આવી હોય ને એ બધી ભેગી થઈ. પછી એક અંદર કોઈક દયાવાળો ભાઈ હતો ને, તે એને બાપડે કે એટલે તમે બધા જોવો છો એના કરતાં આ બાપડો બહારથી ફરવા આવ્યો છે અને તમે થોડા થોડા પૈસા આલો તો એના પાકીટમાં હસી એનાથી વધારે થઈ જાય.
હા,
તો બાપડે એને ઘેર જઈ કે તે કાકા તમે જો બધાને કોઈને 100 આલ્યા, 200 આલ્યા, 500 આલ્યા ને ત્યાં તો આટલો થપ્પો છે.
હા,
મુકલ્યા તાર પાકીટમાં કેટલા હતા? કે 2000. અને મુક દો આયા કેટલા? કે 10,000.
મારા છે તો હો બહુ હુરી.
મારી વાત સાંભળો, પણ કાકા મારે જવું પડશે, તમે રવા દો.
ચમ?
જો હું કહું તમને કે હું બહેણી લઈ અને દૂધ આલવા દઉં, બરોબર? અને આર્યું હું ઢોળી નાખું હાથે કરીને, પડતો થઈને ઢોળી નાખું, ઢોળી નાખું ને એટલે ઢોળી નાખે એટલે વસ્તી તો ભેગી થવાની જ છે કે દૂધ ઢળાઈ ગયું, દૂધ ઢળાઈ ગયું બાપડા.
ઓવે
એટલે પછી તમારે વસ્તી ભેગી થાય ને એટલે તમારે નીકળવાનું જોડે રહીને, પછી તમારે જોવાનું કે શું થયું.
બરોબર.
આપણે અજાણ્યા હોય, તમે જોડે મને ઓળખતા જ ના હોય, બરોબર? એ ટાઈપ કે શું થયું એટલે કે મને બાપડાને દૂધ ઢળાઈ ગયું.
હા
એટલે કે આવી તમે ભેગા થઈને જોવો છો એના કરતાં તમે મને હો હોક બહી બહી આલ્યા હોત તો એને દૂધના પૈસા ઊભા થઈ દોત અને એને શેઠીઓ એને બોલો જ ના. હવે આ બાપડો ઘેર રાહત એક તો એને પગાર કાપી નાખીએ અને નોકરીમાંથી કાઢી મેલશે.
હા લ્યા
એટલે મુહૂર્ત તમારે કરવાનું.
બરોબર.
તમે હો બહી આલો ને એટલે બધી વસ્તી હો હો બહી બહી રૂપિયા આલે તો આપણે દૂધ કેટલું હશે? આ રહ્યું 2 રૂપિયાનું હશે, 200-300નું, અને આપણે આવશે 1000-1200 રૂપિયા.
હમ હમ અલ્યા ઓવે, આ તો જોરદાર આઈડિયા છે.
અને આપણે રોજ આર્યું કરવાનું અલગ અલગ જગ્યાએ. એક વાય કર્યું તો બીજા દાડે બીજા ગામમાં જઈને.
રોજ ઢોળી જ નાખવાનું દૂધ.
હા,
લે હાડો થાય.
હું જઉં હેડો, તમે ઘડીક રહીને આવો, મારે ચેડે ચેડે હેડે આવજો, બરોબર?
હારું, હું ના પાડું તને કે કોઈ બી પ્લાન આલે ને તો જાહેરમાં ભસે નહીં ઉતવાળું ઉતવાળું. અત્યારે તને ખબર નહીં કે વાળ ઓભળે ને વાળનો કોટો ઓભળે.
અરે હો, મેં કોટે જ વાપર્યું, બરાબર. હવે તમે મહેરબાની કરીને ભાગ આલ્યો ને યાર.
નહીં આલો તો શું કરશો?
નહીં આલો આ બધા ગયા ને, બધાને ઓળખું અને બધાને બોલાવે ને બૈડા ટાઈટ કરાવી જાય તમારા.
હારું હેડ, 2 રૂપિયા આલી દે, રાજી થઈ જા.
એ બહીની વાત નહીં, કેટલા આયા પેલા ગણવા દે મને.
એ ખીચા માથના નાખ,
એ કાકા, તમે મને ઓળખો જ છો લ્યા, તો થોડુંક આમ ખોંજી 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 પ્લાન કરતા હોય ચી મજા આવે.
આલો ઘણો ઘણો
હા, ખોંજી ખોંજી પ્લાન કરતા હોય મજા ના આવે
પ્લાન તો કરશે હવે એક દાડો તમારો.
હલકારનો પ્લાન ઘણા.
એવું? હે, કશો વાંધો નહીં, આપણે બેઠા જ છીએ યાર. એ અડતા જ નહીં. જો 1000 1000 ને 1200 ને 1200 1300 1400 1500 1600 ને 1700 રૂપિયા હે, બરોબર?
હા હવે 500 રાશી ના દે,
એટલે લ્યો 1000 લીધા હે.
હજાર ના હોય અમારો બાજુ પાટાપટ્ટી કરાવવાના લાય 500 રૂપિયા.
તમ ના હોય
લે આ ખરેખર વધી.
એ કાકા લેવા હે,
હારું હેડ, જોઈને ઉત્તરાયણના દાડા બિસ્કિટ ખાવા આલ્યા તને. લેડ આપણે.
નીકળવાન કરો, નીકળવાન કરો હવે.
લઈ ગયો કાકા.
તું ઉભો રહે. એ રકીડા, ઓય આય.
શું છે? શું છે વળી?
તું અમારા 1700 રૂપિયામાંથી 1000 રૂપિયા લઈ ગયો છે.
તે લઈ જ જઉં.
પણ તું એટલું યાદ રાખજે કે તારું નામ રકીડો છે ને, પણ એકદાર રકીડાનું રોળું કરીને ના મેલો ને તો અમારું નામ એ કાકો ભત્રીજો નહીં.
કાકા ભત્રીજા, તમારી ભૂલ થાય. તમે જેટલેથી વિચારવાનું બંધ કરો છો ને એટલેથી આ રકીડો ચાલુ જ કરે. નીકળવાનું કરો હવે.
હાર તું જા, અમે જોઈ લેવું તને.
હા, મારું SB HINDUSTANI. હા.